સેવા અને માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા લગભગ 250થી 300 બાળકોને વિનામૂલ્યે ઉમાકાંત બ્રધર્સ દ્વારા પુસ્તકો અને નોટબુકોનું વિતરણ કરવામાં આવે છે મીઠીબા હોલ ખાતે. અમે મીઠીબા હોલ પણ વિનામૂલ્યે મળ્યો છે અને સમાજમાં આ દાખલો બેસાડ્યો છે ખૂબ ઉમાકાંત બ્રધર્સે કે આ જે જરૂરિયાતમંદ અંધજનોના બાળકો, વિકલાંગના બાળકો અને જરૂરિયાતમંદ બાળકોને આ શૈક્ષણિક સહાય આપે છે. એટલે છેલ્લા 10 વર્ષથી આ એમની સેવાઓનો લાભ અમને મળે છે અને આ બાળકો ખરેખર એમના ખૂબ ઋણી છે. ચાલો.
શું રાખ્યો છે, આ શું કહેશો?
આજે અમે મીઠીબા હોલમાં એકત્રિત થયા છે. એમાં હરિસેવા ટ્રસ્ટ અને માનવ કલ્યાણ કેન્દ્ર જે ટ્રસ્ટ છે, આ બે ટ્રસ્ટે બહુ મોટો ભાગ ભજવ્યો છે. અમારું આ જે એક નિઃશુલ્ક નોટબુક અને ચોપડાનું વિતરણ અમારે કરવું હતું, એમાં બે ટ્રસ્ટે અમને બહુ હેલ્પ કરી છે અને આ પ્લેટફોર્મ પર અમે આજે અહીંયા આવી અને 250થી 300 બાળકોને વિનામૂલ્યે નોટબુક અને ફૂલસ્કેપ ચોપડાની સેવા આજે અમે નિઃશુલ્ક આપી છે. આ સિવાય રઘુવંશી લોહાણા સમાજ જે અમારું છે, એમાં પણ અમે 1600 ચોપડા ફ્રી ઓફ કોસ્ટ આપેલા છે. ત્યાં પણ બધા વાલીઓ, વિદ્યાર્થીઓએ માર્કશીટ જેને જેને રજૂ કરી છે, ત્યાં સમાજે બધાને ફ્રી ઓફ કોસ્ટ નોટબુક અને ફૂલસ્કેપ ચોપડા ફ્રી ઓફ કોસ્ટ આપેલા છે. મારું નામ જેતલ ઉમાકાંત ઠક્કર છે અને હું અલકાપુરીમાં ઉમાકાંત બુક સેલર્સના નામની અમારી શોપ છે. Thank you.